હે, Rising With Rashmiમાં તમારું સ્વાગત છે. જુઓ મારી સાથે આજે કોણ છે. હેલો,
હેલો.
સામે જ વાત કરો. અને તમારું નામ શું છે?
Idhaant Mishra.
મારી સાથેની સામે વાત કરો તમે.
Idhaant, મારું નામ Idhaant છે.
ઓકે, અને આ તમારી તમારું પુસ્તક છે આયરું?
હ, મારું મારા મમ્મીનું છે, પણ મારે મમ્મીએ મને પણ વાંચવા આપેલું છે.
ઓ, તમારી મમ્મી તો બહુ સારી છે, તમને પણ આપે છે. અને કયું પુસ્તક છે
આ સત્યભામા.
અને કોને લખેલી છે?
રામ શ્રી રામ મોરી.
રામ મોરીએ. ઓકે, તો શું આ સત્યભામા શું માને છે, શું કહે છે? આ સત્યભામા કેવી છે?
સારી છે.
સારી છે. અહીંયા શું લખ્યું છે રામ મોરીએ? સત્ય.
કૃષ્ણ સૌભાગ્યશાળી કે હું મળી.
ઓ, એટલે એને એવું લાગે છે કે કૃષ્ણ બહુ સૌભાગ્યશાળી છે કે એને સત્યભામા મળી એમ કૃષ્ણને.
હા.
ઓ, તમે આમાં થોડું કંઈ વાંચ્યું?
હા,
ક્યાં વાંચ્યું, કયા ચેપ્ટરમાં?
મેં મેં બારમો ચેપ્ટર વાંચેલો.
હમ તો થોડું વાંચી બતાવશો? અહીંયાથી વાંચી બતાવો જરા. ઓકે, ચલો. અચ્છા અચ્છા, મને એ કહો કે આ બારમા ચેપ્ટરમાં કોની વાત છે?
મારે રાધા
હમ
રાધા એ એ રાધા, લલિતા અને એની માતા કીર્તિ અને
હમ હમ કોની માતા, લલિતાની કે રાધાની?
રાધાની.
ઓ, અને આમાં કૃષ્ણની વાત છે?
હા.
ઓ, તમે કયા ધોરણમાં છો Idhaant?
ફર્સ્ટ.
ઓકે, એટલે હવે તમે ફર્સ્ટમાં આવશો હવે?
ના, હવે સેકન્ડમાં.
ઓકે, તો પછી તમે પહેલા ધોરણમાં છો, તમને ગુજરાતી વાંચતા આવડે છે?
હા.
અરે વાહ, તમને સત્યભામા વાંચતા પણ આવડે છે, શાબાશ.
હા, સત્યભામા ગુજરાતીમાં લખ્યું છે તો વાર્તા આવડે જ ને.
તો યસ યસ, તો તમે મને અહીંયાથી થોડું વાંચી બતાવશો બધાને, હે ને, જે મિત્રો?
અહીંયા સુધી.
હા, ત્યાં સુધી બસ.
મારે અયન ઘોષ સાથે વિવાહ નથી કરવો.
આવું કોણ કહે છે?
રાધા.
ઓહ, ઓકે.
રાધા, તું કૃષ્ણને પ્રેમ કરે છે અને તારે અયન ઘોષ સાથે વિવાહ નથી કરવા. આ બંને વાતો એક નથી.
હમ
જુદી જુદી બે વાત તું એક સાથે બોલી રહી છે.
હમ
તું કૃષ્ણને પ્રેમ કરે છે એટલે તારે અયન ઘોષ સાથે વિવાહ નથી કરવા, કે પછી અયન ઘોષ સાથે વિવાહ નથી કરવા એટલે તું કૃષ્ણને પ્રેમ કરે છે?
હમ
નક્કી કર. રા
તમને તો સરસ વાંચતા આવડે છે યાર. વાંચવું છે હજી?
અહીંયા સુધી વાંચો.
ઓકે, ઠીક છે ઠીક છે, હજી પેરેગ્રાફ વાંચી લો.
આ અયન ઘોષ વાળો છે. રાધાને મૂંઝાયેલી જોઈ કીર્તિ ફરી બોલી, રાધા, અયન ઘોષ સાથે તારું સગપણ થયું છે. સગપણ એટલે સંબંધ, ઢીંગલા ઢીંગલીની રમત નહીં.
હમ
અયન ઘોષમાં તને શું વાંધો છે?
હમ યોદ્ધા છે.
યોદ્ધા છે, તેજ તેજસ્વી છે, બધા એને માન સન્માન આપે છે. મથુરા નરેશ મહારાજ કંસનો માનીતો સેનાપતિ છે અયન ઘોષ. પણ તમે આટલા સુધી જ કીધું.
કઈ નહીં, રાધાનો એક ડાયલોગ પણ વાંચી લો.
સારું, રાધાનો ડાયલોગ થોડી છે.
આ કોણ કહે છે?
માતા, માણસના મન સાથે પ્રેમ થાય એ ના મોભા સાથે નથી.
હમ તો આ કોણ બોલે છે?
આ રાધા.
હમ કરેક્ટ. આ કેમ ખબર પડે કે આખું આ જે છે એ ડબલ ઇન્વર્ટેડ કોમામાં છે, બરાબર?
મતલબ
જે એવું કહે છે કે રાધા તું કૃષ્ણને પ્રેમ કરે છે, એટલે આપણને ખબર પડી જાય ને કે એની મમ્મી એને કહી રહી છે.
હમ હમ હમ
અને અહીંયા વાતમાં રાધા અને એની માતા જ છે, તો પછી માતા માણસના મન સાથે પ્રેમ થાય, એના મોભા સાથે નહીં.
હમ પણ
આ કોણ કહેતું હોય?
આ રાધા.
કરેક્ટ. હવે જો હું એકવાર એક ફકરો વાંચું.
હા, છે ને મમ્મી, અહીંયા છે ને આ આ પાના છે ને, આ પાના પર કૃષ્ણ હતું.
હમ હમ
આ પાનું મેં જ્યારે વાંચ્યું ને ત્યારે આ પાના પર કૃષ્ણ હતું.
હમ હમ હમ
આ પાના પર કૃષ્ણનું નામ, અહીંયા રાધા
હમ હમ અને અહીંયા લલિતા.
અને અહીંયા અહીંયા અયન ઘોષ, અહીંયા જ કીર્તિ અને અહીંયા છેલ્લે છેલ્લે લલિતા.
હમ હમ ઓહો, એટલે તમારી પણ ફોટોજેનિક મેમરી છે. તમને પણ એવી રીતે યાદ રહી છે કે અહીંયા આ જગ્યા નામ હતું. ગ્રેટ. તો હું એક ફકરો વાંચું?
હમ
મારે અયનઘોષ સાથે વિવાહ નથી કરવા. રાધા, તું કૃષ્ણને પ્રેમ કરે છે અને તારે અયનઘોષ સાથે વિવાહ નથી કરવા, આ બંને વાતો એક નથી. જુદી જુદી બે વાત તું એક સાથે બોલી રહી છે. તું કૃષ્ણને પ્રેમ કરે છે એટલે તારે અયનઘોષ સાથે વિવાહ નથી કરવા, કે પછી અયનઘોષ સાથે વિવાહ નથી કરવા એટલે તું કૃષ્ણને પ્રેમ કરે છે? નક્કી કર. રાધાને મૂંઝાયેલી જોઈ કીર્તિ ફરી બોલી, રાધા, અયનઘોષ સાથે તારું સગપણ થયું છે. સગપણ એટલે સંબંધ, ઢીંગલા ઢીંગલીની રમત નહીં. અયનઘોષમાં તને શું વાંધો છે? યોદ્ધા છે, તેજસ્વી છે, બધા એને માન સન્માન આપે છે. મથુરા નરેશ મહારાજા કંસનો માનીતો સેનાપતિ છે અયનઘોષ. માતા, માતા, માણસના મન સાથે પ્રેમ થાય, એના મોભા સાથે નહીં. મજા આવી?
હમ
તો હવે તમે આવી રીતે શીખી જજો વાંચતા, છે આનાથી બી સારી રીતે શીખી જજો. ઓકે?
પછી મેં પાછળનું બી વાંચેલું.
હા, એમ તો એણે પાછળનું પણ વાંચ્યું છે અને એમાં તો ઉલટ પલટ કરી કરીને પણ બનાવ્યું છે નવું, હે ને?
હમ
હમ શું બનાવ્યું હતું? યુગ બદલાશે પણ સત્યભામા નથી બદલાણી.
એમ નહીં, યુગ યુગ બદલાણો પણ સત્યભામા પણ બદલાણી.
તમે શું બનાવ્યું? હા, તો પછી પણ ના આવે. જો બંને સાથે કરવું હોય તો એવું આવે કે યુગ બદલાયો બદલાણો સાથે સત્યભામા પણ બદલાણી, એમ આવે, જો અલગ ઉલટ અર્થ બનાવવો હોય તો. ઓકે, તો thank you so much. Idhaantને પણ સત્યભામામાં મજા આવી ગઈ રામ મોરી. તો તમે લખતા રહો. તમારી પાસે આ જનરેશન એટલે જેવી રીતે કરણ જોહર અલગ અલગ અનેક જનરેશન સાથે કામ કરી રહ્યા છે, તમારી પાસે જુઓ સાત સાત વર્ષના ભાવકો પણ છે, પાંચ પાંચ વર્ષના પણ થાય, આની આવનારી અનેક પેઢીઓ તમને વાંચતી રહે. ઓકે, તો આનંદ સાથે લખતા રહો અને તમે પણ આનંદ કરો. વાંચી લો, પછી વાત કરીશું, હે ને? Bye bye.
Bye bye.